વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર 9, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. એમાં બાળ અપરાધની અંદર આપણે સામાજિક અને આર્થિક કારણની ચર્ચા કરી. હવે બીજું કારણ વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિક કારણ. બાળ અપરાધ માટે વ્યક્તિગત અને મનોવૈજ્ઞાનિક કારણો પણ અગત્યનો ભાગ ભજવે છે. જો બાળક યોગ્ય અયોગ્યનો વિચાર કરવા અશક્તિમાન હોય તો તે બાળક વિચલન તરફ વળે છે. આ ઉપરાંત વિદ્રોહ કરવાનું વલણ, મનસ્વીપણું, અસલામતીની લાગણી, ડરપોકપણું, આત્મનિયંત્રણનો અભાવ, લઘુતા ગ્રંથિ, સહાનુભૂતિનો અભાવ, હતાશા, નિરાશા અને હિંસાત્મક પ્રવૃત્તિ જેવા અનેક પરિબળોની હાજરી બાળકને સમાજ વિરોધી કે ધોરણ વિરુદ્ધ વર્તન કરવા તરફ લઈ જાય છે. જો વ્યક્તિગત એટલે બાળક, મનોવૈજ્ઞાનિક એટલે માનસિકતા. મનોવૈજ્ઞાનિક અને વ્યક્તિગત કારણ પણ એક અગત્યનો ભાગ ભજવે છે. જો બાળક એવું ન વિચારી શકે કે આ યોગ્ય છે, અયોગ્ય છે, એ વિચાર કરવા માટે શક્તિમાન ન હોય, એટલે કે વિચલન તરફ વળે છે, વિદ્રોહ કરવાનું વિચારે છે, મનસ્વી પણ હોય નહીં, અસલામતીની લાગણી એનામાં હોય, ડરપોકપણું હોય, એનામાં આત્મનિર્ભરતા ન હોય અને ઘણી બધી લઘુતિ ગ્રંથિથી પીડાતો હોય, બીજા પ્રત્યેની ઋણ અથવા સહાનુભૂતિનો અભાવ હોય, હતાશા એનામાં જન્મેલી હોય, નિરાશાથી પીડાતો હોય અને હિંસા જેવી પ્રવૃત્તિની હાજરી બાળકને સમાજ વિરોધી બનાવે છે. ટૂંકમાં એક વાત ચોક્કસ છે કે કોઈ પણ બાળક જન્મથી અપરાધી હોતું નથી, પરંતુ તે બાળકની આજુબાજુનું વાતાવરણ અને વ્યક્તિમત્તા જન્ય પરિબળો તેને અપરાધી બનાવવા અને ધોરણભંગ વર્તન કરવામાં અગત્યની ભૂમિકા ભજવતા હોય છે. આથી એમ કહી શકાય કે વ્યક્તિત્વ એ સંસ્કૃતિની છીપમાં પાકતું મોતી છે. ટૂંકમાં એક વાત ચોક્કસ છે કે બાળક જન્મે છે તો અપરાધી નથી. અપરાધી બનવાના બાળકના આજુબાજુના કારણો અથવા તો વાતાવરણ અથવા તો પરિવાર અથવા શાળા, મિત્ર અને પડોશ જૂથ જવાબદાર બનતું હોય છે કે આવા અપરાધ બનવા અને ધોરણભંગ વર્તન તરફની ભૂમિકા ભજવવા પાછળ એ વ્યક્તિ એ ક્યાંકથી કંઈક શીખે છે, મેળવે છે. આમ વ્યક્તિત્વ એ સંસ્કૃતિની છીપમાં પાકતું મોતી છે. ખરા અર્થમાં પરિવારમાંથી પાકતું એક બાળક એક મોતી છે. આમ ઉપરોક્ત પરિબળો બાળકના સામાજિક અને માનસિક વિકાસ પર અસર કરતા હોય છે.
આ પરિબળમાંથી કોઈ એક પરિબળ ઉણપ ઊભી થાય તો તેની સીધી અસર બાળકના વર્તન પર થાય છે, જે તેને વિચલન કરવા પ્રેરે છે. આમ કુટુંબમાંથી કોઈ સામાજિક માનસિક ત્રસ્ત થાય અથવા તો એને એવો ભાવ જાગે, પોતાના કંઈક ઉણપ છે અથવા તો એવું માનસ્વી રીતે વિચારી લે છે અને બાળક ગેરવર્તન તરફ વળે છે, એટલે કે વિચલન તરફ પ્રેરાય છે અને એ બાળક આવું કરવા તરફ એટલે કે પ્રેરિત બને છે અને આમ સમાજ વિરોધી કે ધોરણ વર્તન તરફ વળતું હોય છે. બાળ અપરાધ સુધારણા. બાળ અપરાધની સમસ્યા કોઈ પણ સમાજ માટે પડકારરૂપ છે. દેશની આવતીકાલ સમા આ બાળકો રહેલા અપરાધી વૃત્તિને સજાને માધ્યમથી નહીં, પરંતુ સુધારણાના માધ્યમથી રચનાત્મક બનાવવી એ પાયાની જરૂરિયાત છે. આ બાબતને ધ્યાનમાં રાખીને ભારતના સંવિધાન બાળકો માટે કેટલીક કાનૂની જોગવાઈ કરવામાં આવી છે. આ જોગવાઈ અનુસાર કેટલીક સંસ્થાઓની સ્થાપના પણ કરવામાં આવી છે, જેનું સંચાલન સરકારી અને બિનસરકારી સંસ્થાઓ દ્વારા થાય છે. રાજ્યને આ સંસ્થાઓની આર્થિક અને વહીવટી જવાબદારી સોંપવામાં આવેલ છે. આ પૈકીની અગત્યની સંસ્થાઓ નીચે મુજબ છે. જો બાળક જાણતો નથી, અજાણતા ક્યારેક ગેરવર્તન કરે, ધોરણભંગ કરે, એની પાછળ એનો પરિવાર, એનું કુટુંબ કે એનો મિત્ર જૂથ જવાબદાર હોય છે. સરકારે એ 0થી 17 વર્ષ એટલે કે 18 વર્ષથી નીચેની વય સુધીના વ્યક્તિઓ જે છે એ બાળ અપરાધની અંદર આવી શકે. ભારત સરકારના બંધારણમાં સંવિધાન માટે બાળકની કેટલીક કાનૂની જોગવાઈઓ ઘડેલી છે. એમાંની પ્રથમ જોગવાઈ છે બાળ અદાલત. આપણે એક પછી એકની ચર્ચા કરીએ. કુલ 7 છે. દેશની સામાન્ય અદાલત કરતાં બાળ અદાલત જુદી પડે છે. ભારતમાં કલકત્તા 1941માં પ્રથમ બાળ અદાલતની સ્થાપના કરવામાં આવી. બાળ અદાલતમાં સામાન્ય રીતે 16 વર્ષથી નીચેની ઉંમરના બાળકો કે જેણે અપરાધી પ્રવૃત્તિ કરી હોય તેમની સામેની કાર્યવાહી કરવામાં આવે છે. બાળ અદાલતના ન્યાયાધીશો કાયદાના નિષ્ણાંત અને બાળ મનોવૈજ્ઞાનિક તાલીમ પામેલા હોય છે. બાળ અદાલતનું વાતાવરણ સહાનુભૂતિપૂર્ણ હોય છે. બાળ અદાલત બાળકે કરેલા અપરાધી વર્તનના કારણોની સંપૂર્ણ જાણકારી મેળવી બાળકને સજા નહીં પરંતુ સુધારવા માટે સુધારણા ગૃહમાં મોકલી આપવામાં આવે છે. જો બાળ અદાલત માટે એની કેટલીક જરૂરિયાતો એટલે કે અદાલત જુદી પાડેલી છે. 1941 પ્રથમ બાળ અદાલતની સ્થાપના ભારત સરકારે કરેલી હતી અને 16 વર્ષથી નીચેની ઉંમરના બાળકો કોઈ આવી અપરાધી પ્રવૃત્તિ કરે તો એને બાળ અદાલતના ન્યાયાધીશ દ્વારા, કાયદાના નિષ્ણાંતો દ્વારા અને બાળ મનોવિજ્ઞાનની તાલીમ પામેલા હોય છે અને એને વાતાવરણ પણ મળવું જોઈએ અને એની સાથે એને સજા એટલે કે ગેરવર્તણૂકમાંથી વર્તણૂક તરફ લઈ જવા માટે એને સુધાર શાળામાં મોકલવામાં આવે છે, એટલે કે સુધારણા ગૃહ એટલે ઘરની અંદર ધકેલવામાં આવે છે.
પ્રોબેશન. પ્રોબેશન એટલે અજમાયશી મુક્તિ. ટૂંકમાં અર્થ આપ્યો, પ્રોબેશન એટલે અજમાયશી મુક્તિ, કંઈ બી નહીં. જ્યારે કોઈ પણ બાળક પ્રથમ વખત ગુનાહિત પ્રવૃત્તિ કે વર્તન કરે અને તે બાળ અદાલતમાં સાબિત થઈ જાય, ત્યારે તેવું વર્તન કરનાર બાળકને બાળ અદાલત સુધાર ગૃહમાં મોકલવાને બદલે પ્રોબેશન પર મોકલવામાં આવે છે. જો કોઈ બાળક આવું અજાણતા કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરે, વર્તન કરે, તો તેમને બાળ અદાલતમાં સાબિત થયા પછી આવા વર્તન બદલ બાળ અદાલતને સુધાર ગૃહમાં મોકલવાને બદલે પ્રોબેશન પર મોકલી આપવામાં આવે છે. પ્રોબેશનના સામાન્યમાં બાળ અપરાધી કુટુંબ અને સમાજ જીવન સાથેનો સંબંધ યથાવત ચાલુ રહે છે, પરંતુ બાળ અદાલત જે સમયગાળો નક્કી કરે ત્યારે સુધી બાળ અપરાધીને પ્રોબેશન અધિકારીની દેખરેખ હેઠળ રહેવાનું હોય છે. ત્યાં પ્રોબેશન અધિકારી બાળ અપરાધીના દરેક ક્ષેત્ર, જેવા કે કુટુંબ, મિત્ર અને પડોશ જૂથ સાથેના વર્તનનું નિરીક્ષણ કરે છે. ટૂંકમાં, પ્રોબેશન વ્યવસ્થાનો મુખ્ય હેતુ બાળ અપરાધીના સમાજ જીવન અને કુટુંબ જીવનને જાળવી રાખી બાળ અપરાધીની સુધારણા કરવી તે છે. જો પ્રોબેશનનો સમયગાળો, એટલે કે કુટુંબ અને સમાજ જીવન સાથેનો સંબંધ જળવાઈ રહે એવી વ્યવસ્થા સાથે બાળ અદાલતનો સમયગાળો નક્કી કરવામાં આવે છે અને પ્રોબેશનની અંદર બાળક ઉપર અધિકારીની દેખરેખ પણ રાખવામાં આવે છે. કુટુંબ, મિત્રો અને પડોશ જૂથ સાથે જેવું વર્તન થતું હોય એવા વર્તનનું નિરીક્ષણ અધિકારી દ્વારા આ બાળક જે ગુનેગાર છે એના ઉપર રાખવામાં આવે છે, એટલે કે કુટુંબની સાથે સરખાવવામાં પણ આવે છે. સુધાર શાળા. જે રાજ્યમાં બાળ કાયદાઓ અમલમાં નથી તેવા રાજ્યમાં 1987માં રિફોર્મેટરી સ્કૂલ એક્ટની જોગવાઈ અનુસાર સુધાર શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. બાળ અદાલત જે બાળકોનો અપરાધ સાબિત થાય તેવા બાળકોને આ સુધાર શાળાઓમાં મોકલે છે. 15 વર્ષની નીચેની ઉંમરના કોઈ બાળકે ગંભીર ગુનાઓ કર્યા હોય તેવા બાળકોને 3થી 7 વર્ષના સમયગાળા સુધી આ શાળામાં રાખવામાં આવે છે. આ સુધાર શાળામાં બાળકને યોગ્ય વાતાવરણ અને જીવન જરૂરી સગવડો આપી સુધારણા માટેના પ્રયાસો કરવામાં આવે છે. સાથે સાથે ભાવિ જીવનમાં સ્વાવલંબન પ્રાપ્ત કરી શકે અને આજીવિકા મેળવી શકે તે માટે બાળકોને ખાસ કરીને શિક્ષણ અને વ્યવસાયિક તાલીમ મળી રહે તેવી જોગવાઈ કરવામાં આવે છે. જો સુધાર શાળા જ્યારે રાજ્યમાં બાળ કાયદાઓ અમલમાં નહોતા ત્યારે 1987માં રિફોર્મેટરી સ્કૂલ એક્ટની જોગવાઈ એટલે કાયદાની જોગવાઈ અનુસાર સુધાર શાળાઓની સ્થાપના કરવામાં આવેલી હતી. એટલે કે બાળ અદાલતમાં જે બાળકોને અપરાધ સાબિત થઈ ગયા પછી એને 15 વર્ષથી નીચેની વયના કોઈ બાળક ગંભીર ગુનો કરેલો હોય તો 3થી 7 વર્ષ સુધીના સમયગાળામાં આ શાળામાં રાખવામાં આવે છે. એને યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે છે, એટલે કે જીવન જરૂરી વસ્તુ સાથેની સગવડો પણ આપવામાં આવે છે અને સાથે સાથે ભાવિ જીવનના સ્વાવલંબન પ્રાપ્ત કરી શકે એવા પ્રયાસો પણ અને એની આજીવિકા મેળવી શકે એવા પ્રયત્નો પણ બાળકો માટે ખાસ કરવામાં આવે છે. શિક્ષણ અને વ્યવસાયિક તાલીમો પણ મળી રહે તેવી પણ જોગવાઈ આમની અંદર કરવામાં આવે છે. બોસ્ટલ શાળાઓ. બોસ્ટલ શાળાની સ્થાપના સૌપ્રથમ 1902માં ઇંગ્લેન્ડના બોસ્ટલ નામના શહેરમાં કરવામાં આવી હતી. તેથી આ શાળા બોસ્ટલ શાળાના નામથી ઓળખાય છે. કાનૂની જોગવાઈઓ અનુસાર ભારતમાં પણ આવી શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. આ શાળામાં 15થી 21 વર્ષ સુધીની ઉંમરના કિશોરો અને યુવક અપરાધીઓની સુધારણા માટેની વિશિષ્ટ જોગવાઈઓનો પ્રબંધ કરવામાં આવ્યો છે. જે રાજ્યોમાં બાળ કાયદાઓ અમલમાં છે ત્યાં 15થી 21 વર્ષ સુધીના બાળ અપરાધીઓને આ શાળામાં રાખવામાં આવે છે. બોસ્ટલ શાળા બે પ્રકારની હોય છે, બંધ બોસ્ટલ શાળા અને ખુલ્લી બોસ્ટલ શાળા. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન રહે છે બોસ્ટલ શાળા. બોસ્ટલ શાળાની સૌપ્રથમ સ્થાપના 1902માં ઇંગ્લેન્ડની અંદર બોસ્ટલ શહેરમાં થઈ હતી. તેથી આ શાળાને બોસ્ટલ શાળાનું નામ આપવામાં આવેલું છે. કાનૂની જોગવાઈ અનુસાર ભારતમાં પણ આવી શાળાઓની સ્થાપના કરવામાં આવેલી છે. 15થી 21 વર્ષ સુધીના ઉંમરના કિશોરો અને યુવકોને અપરાધની સુધારણા માટેની વિશિષ્ટ જોગવાઈઓ પણ કરવામાં આવેલી છે. 15થી 21 વર્ષ સુધીના બાળકોને, આ અપરાધીઓને એટલે કે આ શાળાની અંદર રાખવામાં આવે છે. અને બોસ્ટલ શાળાના બે પ્રકાર છે, એક છે બંધ બોસ્ટલ શાળા અને બીજી છે ખુલ્લી બોસ્ટલ શાળા. આ બંને પ્રકારની શાળામાં બાળ અપરાધીની વય મુજબ છોકરાઓ અને છોકરીઓને ઔદ્યોગિક તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં છોકરાઓને ખેતીકામ, ઉદ્યોગ અને બાંધકામ વગેરેની તાલીમ અને છોકરીઓને રસોઈ, ગૃહ વિષયક કામગીરીની તાલીમ આપવામાં આવે છે. જો આ શાળાઓમાં એટલે કે અપરાધી મુજબ વય પ્રમાણે છોકરાઓ અને છોકરીઓ માટે ઔદ્યોગિક તાલીમ આ શાળાઓની અંદર અપાય છે.
આ છોકરાને ખેતીકામ, ઉદ્યોગ માટે, બાંધકામ માટેની તાલીમો અપાય છે. બહેનો હોય, દીકરીઓ હોય તો એને રસોઈ ગૃહ વિષયક કામગીરી સોંપવામાં આવે છે. સામાન્ય રીતે બોસ્ટલ શાળામાં 2થી 3 વર્ષના સમયગાળા માટે અપરાધીને રાખવામાં આવ્યા હોય છે. છતાં બાળકની સારી વર્તણૂકને ધ્યાનમાં લઈ આ શાળામાંથી વહેલા મુક્ત કરવાનો નિર્ણય આ સંસ્થાના સત્તાધીશો કરી શકે છે. બોસ્ટલ શાળામાંથી મુક્ત કરવામાં આવેલ બાળકના નિરીક્ષણ અને તે બાળકને યોગ્ય વ્યવસાય ગોઠવવાની જવાબદારી પ્રોબેશન અધિકારીને સોંપવામાં આવે છે. સામાન્ય રીતે 2થી 3 વર્ષનો સમયગાળો અપરાધીઓને રાખવાનો હોય છે. છતાં બાળક કોઈ સારું વર્તણૂકને ધ્યાનમાં લે તો એને શાળામાંથી વહેલી તકે મુક્ત પણ કરવામાં આવે છે, એટલે કે એને મુક્તિ આપવામાં આવે છે. આ રીતે શાળામાંથી મુક્તિ કરવા માટે નિરીક્ષણ અને બાળકોનો યોગ્ય વ્યવસાય ગોઠવાની જવાબદારી એ અધિકારીઓને સોંપવામાં આવે છે. પ્રમાણિત શાળા. જે રાજ્યમાં બાળ કાયદાઓ અમલમાં આવ્યા થાય છે તેવા રાજ્યોમાં બાળ અપરાધીઓને સુધારણા માટે પ્રમાણિત શાળાઓની સ્થાપના કરવામાં આવી છે. આવી શાળાઓ ખાનગી સંસ્થાઓ દ્વારા અને જાહેર ફંડની મદદથી ચલાવવામાં આવી હોય છે. શાળામાં બાળકની દેખભાળ, ઉપચાર, સુધારણા કરવામાં આવે છે. સામાન્ય રીતે પ્રમાણિત શાળાના મુખ્ય બે પ્રકાર છે, એક જુનિયર પ્રમાણિત શાળા અને એક સિનિયર પ્રમાણિત શાળા. 12 વર્ષથી ઓછી ઉંમરના બાળ અપરાધીઓને જુનિયર પ્રમાણિત શાળામાં અને 12થી 16 વર્ષના સુધીના કિશોર અપરાધીઓને સિનિયર પ્રમાણિત શાળામાં મોકલવામાં આવે છે. અહીં તેમને સામાન્ય શિક્ષણ સાથે ટેકનિકલ શિક્ષણ આપવામાં આવે છે. પ્રમાણિત શાળામાંથી મુક્ત કરાયેલા બાળકોની દેખરેખની જવાબદારી સ્થાનિક કાર્યકર કે પ્રોબેશન અધિકારીઓને સોંપવામાં આવે છે, જે તે બાળકનું નિરીક્ષણ કરવાનું કાર્ય કરે છે. જો પ્રમાણિત શાળામાં જે રાજ્ય બાળ અપરાધી સુધારણા માટે પ્રમાણિત શાળાઓની પણ સ્થાપના કરેલી છે. આ ખાનગી સંસ્થાઓ દ્વારા અને જાહેર ફંડની મદદથી આ ચલાવવામાં આવે છે. એની અંદર એની બાળકોની દેખભાળ, ઉપચાર અને સુધારણા કરવામાં આવે છે. એમાં પણ બે પ્રકાર છે, જુનિયર અને સિનિયર. જુનિયર એટલે નાનું અને સિનિયર એટલે મોટું. 12 વર્ષથી ઓછી ઉંમરના હોય એને જુનિયર શાળામાં અને 12થી 16 વર્ષની ઉંમર હોય એને સિનિયર શાળાઓમાં, પ્રમાણિત શાળાઓમાં મોકલવામાં આવે છે. ત્યાં તેમને શિક્ષણ, ટેકનિકલ શિક્ષણ આપવામાં આવે છે. પાલક ગૃહ. પ્રમાણિત શાળામાં મોકલી ન શકાય તેવા 10 વર્ષથી નીચેના ઉંમરના બાળ અપરાધીઓ માટે આવા પાલક ગૃહો ચલાવવામાં આવે છે.
આ પાલક ગૃહમાં બાળકને કૌટુંબિક વાતાવરણ મળી રહે તેવા પ્રયત્ન સાથે તેમની સુધારણાના પ્રયાસ કરવામાં આવે છે. આવા પાલક ગૃહો સરકારની આર્થિક મદદ અને ખાનગી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવે છે. તો 0થી 10 વર્ષના બાળકો એને પાલક કહી શકાય. તો એમના માટેની 10 વર્ષથી નીચી ઉંમરના બાળકોને પાલક ગૃહમાં મૂકવામાં આવે છે. ત્યાં એને કૌટુંબિક વાતાવરણ મળી રહે એવા પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. બાળ સંરક્ષણ ગૃહ, આ પણ પૂછાય છે, રિમાન્ડ હોમ ટૂંકનોંધ, અને બીજું આગળ આવ્યું હતું બોસ્ટલ શાળા. બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એટલે રિમાન્ડ હોમ. બાળ ધારા અનુસાર કોઈ બાળકની અટકાયત કરવામાં આવે અને તેનો કેસ બાળ અદાલત પૂર્ણ ન થાય ત્યાં સુધી તેવા બાળકને આવા બાળ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવે છે. અહીં બાળકો સાથે તાદાત્મ્ય સાધી જરૂરી એવી માહિતી એકત્ર કરી બાળ વર્તનનું નિરીક્ષણ અને વર્ગીકરણનું કાર્ય કરવામાં આવે છે. બાળ સંરક્ષણ ગૃહ સામાન્યતઃ ખાનગી સંસ્થાઓ દ્વારા ચલાવવામાં આવે છે અને સરકાર તેને આર્થિક મદદ કરે છે. રિમાન્ડ હોમ કે બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું એક સ્થળ એટલે રિમાન્ડ હોમ છે. બાળ ધારા અનુસાર કોઈ બાળકની અટકાયત કરવામાં આવી અને બાળ અદાલતની કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી આવા બાળકને બાળ સંરક્ષણ ગૃહમાં રાખવામાં આવે છે. એને રિમાન્ડ હોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ આ સંસ્થાઓ અપરાધીઓને બાળકોના વર્તનમાં સુધારો કરી તેમનામાં સમાજના ધોરણો અને મૂલ્યોનું આંતરીકરણ કરે છે. આ રીતે જોઈએ તો આદર્શ યુવા નાગરિક તૈયાર કરવામાં આ સંસ્થાઓનું યોગદાન ઘણું મહત્ત્વનું છે. આમ આવી જુદી જુદી શાળાઓ દ્વારા સમાજના ધોરણો અને મૂલ્યનું આંતરીકરણ કરી અને બાળકોને સુધારવાનું કામ, આ નાગરિકોને તૈયાર કરવાનું કામ આવી જુદી જુદી બાળ સંરક્ષણ કાયદા દ્વારા કરવામાં આવે છે.